પોરબંદરમાં ચારેક માસથી ગુજસી ટોક, ખંડણી અને મારામારી સહિતના ત્રણ ગુનામાં નાસતા ફરતા બે શખ્સો ઝડપાયા છે. વિજરણા તથા રાણાવાવ ગામના એ બંને શખ્સોને પોલીસે પકડી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના ઓડદર ગામે જુદા જુદા અનેક ગુન્હાઓમાં સંડોવાયેલા રમેશ ભીખા છેલાણા અને તેની ગેંગના સભ્યો સામે 2થી લઈ 18 ગુન્હાઓ નોંધાયા હોવાની આ છેલાણા ગેંગના નવ સભ્યો સામે ગત ડિસેમ્બર માસના ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. જે ગુન્હામાં બે શખ્સો ચારેક માસથી નાસતા ફરતા હતા, જેમાં રાણાવાવના ભાવેશ દેવાયતભાઈ કોડિયાતર તથા વિંજરાણાના બાઘા ભીખાભાઈ છેલાણાને પેરોલ ફર્લો સ્કોડે ઓડદર તથા રાણાવાવ ખાતેથી ઝડપી લીધા છે. ઝડપાયેલા શખ્સો સામે ગુજસી ટોક ઉપરાંત મારામારી અને ખંડણી અંગે પણ ગુનાઓ નોંધાયા હોવાનું પોલીસે જણાવ્યું છે. બંને શખ્સોએ આગળની કાર્યવાહી માટે સિટી ડીવાયએસપી કચેરી ખાતે સોંપવામાં આવ્યા છે. અહીં તેઓને કોણે આશરો આપ્યો હતો તથા મદદ કરી હતી તે સહિતની વિગતો સામે આવશે તેવી પોલીસને આશા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.